માઇકમાં અધરું સંભળાય.
બોલો ધરણીધર ભગવાન કી. આજે પહેલા તો હું ધન્યવાદ આલું જોગાજી રાજપૂત સાહેબને કે કાલે ખાલી અમે જાણ કરી કે સાહેબ એક સ્નેહ મિલન કરવું છે, જન આક્રોશ સભા, તો મને કે કરી નાખશું. અને અત્યારે વિશાળ સંખ્યામાં આગેવાનો અને યુવાનો બેઠા છે, એટલે જોગાજી રાજપૂત સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. આ ગામમાંથી કોંગ્રેસ પાર્ટીના જેટલા આગેવાનો થરાદ તાલુકામાં બન્યા છે એ બધાને સતત કોઈનું જો માર્ગદર્શન મળ્યું હોય તો એ મણવર સાહેબનો મળ્યો છે. પણ મણવર સાહેબને પણ આપણે તાળીઓના ગગડાટથી વધાવશું. આજે આ સ્નેહ મિલન અને જન આક્રોશ સભામાં ઉપસ્થિત અમારા મંચ ઉપરના બધા જ મહાનુભાવો, સમય બચાવવા માટે કરું છું, અને સામે બેઠેલ મારા કોંગ્રેસ પાર્ટીના અડીખામ યોદ્ધાઓ ગામે ગામથી લગભગ બે વાગ્યાના આવીને બેઠેલા છે. નવા વર્ષની આપ ખૂબ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામના. ગયું વર્ષ તો કુદરતે આપણું બગાડ્યું, પણ આવનારું વર્ષ આપણું સફળ નીવડે, સમૃદ્ધિમય નીવડે અને આપ સૌની તંદુરસ્તી જળવાઈ રહે એના માટેની ભગવાન ઢીમાવાળા ધરણીધરને પ્રાર્થના કરું છું. મારે તમને એક વાત કરવી છે કે આપણને મારા બેટા શું શિખર ખવડાવ્યું છે, એ લોકો ગમે તેવો કાયદો બનાવે આપણને શિરોમાન્ય. રીસર્વેનો કાયદો બનાવ્યો એ ટાઈમે આપણને ખબર પડી હતી કે આ ભ્રષ્ટાચારનો મોટો અડ્ડો બની જવાનો છે. મારું એક ખેતર હતું થરાદમાં અને મારી સામે એક રોડ કૂદીને બીજાનું ખેતર હતું, એનું વીસ કોટોનું પોનિયું મારામાં બની ગયું. જેવું પોનિયું બન્યું એવું મને દોઢ કરોડમાં વેચી નાખ્યું. હું પોનિયું રદ કરતો કરતો તો દસ્તાવેજ થઈ ગયો. જેવી દશા, મારું ખેતર સલામત નહીં, તમારું ખેતર સલામત નહીં. અત્યારે તમે જોગાજી સાહેબને પૂછો, તમારી જગ્યા ચાર એકર હોય, ત્રણ એકર થઈ ગઈ હોય અને ચાર એકર કરાવી હોય તો તમારે રૂપિયા ત્રણ ચાર લાખનો ખર્ચો થાય. રોજના પચાસ સાઠ લાખ રૂપિયા ડીએલઆર ઓફિસમાં ભ્રષ્ટાચાર થાય છે ખુલ્લો, કોઈ બોલવા તૈયાર નહીં. ડીઝલના ભાવ ડબલ કરી નાખે, આપણે નહીં બોલવાનું. ખાતરના ભાવ ડબલ કરી નાખે, આપણે ન બોલવાનું. દવાના ભાવ ડબલ કરી નાખે, આપણે ન બોલવાનું. આપણા ઉપર અઢાર ટકા જીએસટી લાગે, આપણે નહીં બોલવાનું. આ વેપારીઓ ઉપર જીએસટી લગાડે તો તરત ઈરાયું આંદોલન કરે, બજારો બંધ રખાવે અને સરકારની જોડે મિટિંગ કરીને એનો જીએસટી ઘટાડે. જો બોલશો નહીં તો મને એવું લાગે છે કે તો સરકાર કહેશે કે તમારે બધાને એક એક એકર જમીન લેવાની છે, તોય કોઈ બોલશે નહીં, કારણ કે આપણે બોલવાની આદત જ નથી પાડે. જે સરકાર કરે એ કે રેડી. મનમોહનસિંહ વખતે મગફળીના અને કપાસના આજથી બાર વર્ષ પહેલા તે ચૌદસો રૂપિયા મળતા હતા, એના અત્યારે બારસો છે, તો આપણે બોલતા નથી કે રેડી છે.
અને જે બિયારણ ને ખાતર ને જીએસટી ને બીએસટી હતું એ ત્રણ ગણું થઈ ગયું, તો આપણે જઈને લાવીને સીધા પાછા. એટલે આપણે જ્યાં સુધી અવાજ નહીં ઉપાડીએ, જ્યાં સુધી આંદોલન નહીં કરીએ, જ્યાં સુધી રસ્તા ઉપર નહીં આવીએ, ત્યાં સુધી આ સરકાર આપણને કશું આપવાની નથી. અત્યારે બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપ્યા, એટલે એકરનું શું પડ્યું તમે ગણ્યું? ખેતર ખેડાઈના પૈસા ના આવે, બીજું તો શું આવે બિયારણના, ખાતરના, દવાના. તો એટલે આ સરકારની સામે અવાજ બુલંદ કરવો પડશે. અત્યારે આપણા ગુલાબસિંહ રાજપૂત સાહેબ આપણા જિલ્લાના પ્રમુખ ખેડૂતો માટે ખૂબ લડે છે.